સાડા તેર છે તો આપણે પંદર લેવાનું છે, કેમ કે હેઠે આપણે આ પાછળનો ભાગ આપણે થોડોક નીચે ઉતારવાનો છે, તો આપણે અહીંયા પંદર લઈશું. તો આપણે આ પંદર પહેલાં લઈ લીધેલું છે અને બેનું ગળું મૂકી દીધેલું છે અને ચારનો ખંભો મૂકી દીધો છે. આપણે ઉલ પલટાવીને આપણે આનું માપ લઈ લઈશું. અગિયાર છે એટલે સાડા અગિયાર હોય એટલે આપણે થોડુંક વધારશું એટલે બાર મૂકશું. આપણે આ બાર મૂકી દીધું છે. હવે આપણે અહીં અહીંથી આ માપ લઈ લઈશું પાછળનું. તો સાડા આઠ છે એટલે સાડા નવ લઈ લઈશું. સાડા નવ. આ આપણે સાડા નવ લઈ લીધેલું છે. હવે આપણે આપણે અહીંયા મૂકી દઈશું સાડા પાંચ. સાડા પાંચની અહીંયા આપણે લઈ લઈશું છ અને એક ઇંચ આપણે અહીંયા લીટો કરી નાખશું. અહીંયા આપણે ચારથી ગોળાઈ દઈશું, ચારને ગોળાઈ દઈશું.
આપણે આ પાછળનું ગળાનું માપ લઈ લઈશું. ગળાનું માપ લીધું છે પોણા પાંચ છે, આપણે વધારવાનું છે એમાં. તો આપણે છાડા સાડા છ લીધું છે, સાડા છ લીધું છે. આપણે અહીંયા હવે આમ થોડીક ગોળાઈ આપી દઈશું. અહીંયા બેનું માપ લઈ લઈશું એટલે આપણે લીટી સીધી થાય આ રીતે. અને અહીંયા આપણે આમ ગોળ ગળું કરવાનું છે એટલે ગોળ ગળાનું આપણે નિશાન આપી દઈશું. હવે આપણે કરી નાખશું કટિંગ. આપણે પાછળનો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ પાછળનો ભાગ રહ્યો એ અહીંયા મૂકીને આપણે એની બાયુની ગોળાઈ આપી દઈશું અહીંથી નામ. પછી જ્યારે આપણે કટિંગ કરવી ત્યારે આ જે નિશાન કર્યું છે એ એની અંદરથી કટિંગ કરવાનું એટલે બે બરોબર કટિંગ થાય આ રીતે. હવે આપણે કટોરીનો કટોરીનો ભાગ આપણે થોડોક નીચે ઉતારવાનો છે, તો આપણે અંદરથી માપ લઈશું. છ છે એટલે આપણે સાડા સાત લઈ લઈશું, સાડા સાત લઈશું.
હવે આપણે આવડા માપ લઈ લઈશું, જ્યાં કટોરી પાસેનું હોય પાંચ સાડા પાંચ છે, એટલે આપણે આમાં આપણે સાડા પાંચ જ મૂકશું. હવે આપણે આવડા માપ લઈ લઈશું, આપણે અંદરથી માપ લઈશું. ત્રણ છે એટલે આપણે ત્રણ જ મૂકવાનું છે. આપણે હવે ગળાનું માપ લઈ લઈશું. સાડા ચાર સાડા ત્રણ છે એટલે આપણે અંદરથી માપ લઈએ તો ખબર પડે કેટલું લાવ્યું છે. ચાર સાડા ચાર છે, આપણે ચાર જ મૂકવાનું છે, બહુ ગળું નીચે નથી ઉતારવાનું. હવે આપણે અહીંયા કટોરીની ગોળાઈ આપી દઈશું. હવે આપણે આને કટિંગ કરી નાખશું. આપણે અહીંયા ફરમું મૂકીને નિશાન કર્યું હતું, એટલે આપણે જે નિશાન કરેલું છે એની અંદરથી આપણે કટિંગ કરવાનું આવી રીતે. હવે આપણે બાયુનું નિશાન લઈને આપણે કટિંગ કરી લઈશું. આપણે હવે બાયુનું નિશાન લઈને કટિંગ કરી લઈશું. તો પહેલાં જરા કપડું છે એ હરખું કરી લઈએ. આગા પાછી જે હેંકેલાણું હોય ને એટલે આવું જ થઈ જાય છે.
તો બાયું તો આપણે આટલી જ રાખવાની છે. સાડા નવ છે એટલે આપણે દસની જ રાખવી છે, ભલે મોટી થોડીક થાય, કેમ કે આ જે હાવ ટૂંકી છે બહુ સારી નથી લાગતી, તો આપણે થોડીક મોટી રાખશું, દસની રાખશું આપણે, એટલે સાડા નવની રે. હવે આપણે આવડો આ માપ લઈ લઈશું. સાડા છ છે એટલે નવ રાખી દઈશું આપણે અહીંયા, કેમ કે આમાં એક ઇંચ વધ્યું છે તો આમાં એક ઇંચ વધારવું પડશે ને. તો અહીંયા આપણે હાથ છે એટલે સાડા સાત રાખશું. આપણે ગોળાઈ આપી દઈશું અહીંયા. આપણે અહીંયા નવ રાખ્યું છે તો આપણે સાડા આઠ રાખશું, કેમ કે ગોળાઈની સરખી આવતી ને એટલે આવી રીતે ગોળાઈ આવે તો સારું લાગે. આપણે જે બગલની લંબાઈ હોય એનું માપ લઈશું. નવ છે એટલે સાડા નવ મૂકવાનું. તો જો આજે ટૂંકા પન્નાનું છે એટલે આપણે અહીંયા સાઈડમાં કપડું ચડાવવું પડે, એટલે આને આપણે બીજું કટિંગ નથી કરવાનું અત્યારે. અહીંયા કપડું ચડાવી દેવી પછી આપણે આને કટિંગ કરવાનું થાય, ત્યાં સુધી નહીં. તો હવે આપણે આને કટોરીનું માપ લઈ લઈશું. આપણે કટોરી થોડીક વધારવાની છે, આપણે નીચેથી કટોરી વધારશું. આપણે બટન પટ્ટીનું માપ લેવાનું અહીંયા, જ્યારે આપણે ગળાની ગોળાઈ લેવી ને ત્યારે આવી રીતે.
પછી આપણે જે આ બટન, આ ગાજ બટન, ગાજની પટ્ટી રહી ને એનું આપણે માપ લેવાનું છે. તો સાડા પાંચ છે તો આપણે હાથ હાથ કરી નાખશું ને તો પણ હાલશે. કટોરી આપણે મોટી જ કરવાની છે, થોડીક નીચેથી ઉતારવાની છે આપણે. ચોખ્ખો હોય ગયો આ રહ્યો. તો આપણે આ હાથ ઉતારી લીધી છે. હવે આપણે આવડું આડું માપ લઈ લઈશું. સાડા આઠ રાખ્યું છે એટલે આપણે પાંચ રાખશું, અહીં પાંચે નિશાન કરી નાખશું. અને અહીંયા આપણે ત્રણ ત્રણનું માપ લઈ લઈશું. ત્રણ નહીં, સાડા ત્રણ લઈશું, કેમ કે નીચે ઉતારવાનું છે થોડું. તો આપણે સાડા ત્રણનું લઈ લીધું છે. આવી રીતે આપણે કટોરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને કટિંગ કરી લઈશું. લાંબા ટૂંકી કપડાં ઓલા થઈ ગયા છે. તો હવે આપણે આને કટિંગ કરી નાખશું. આપણે નીચે થોડુંક ઉતાર્યું છે એને આપણે જરીક લંબાઈ કરી લઈશું. આ નીચે ઉતારવું જરૂરી હતું, કેમ કે જો આપણી કટોરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે સાઈડના પટ્ટા હતા એ કટોરીની કટોરીના નીચેના એ આપણે લઈ લઈશું. તો આપણે પહેલાં માપ લઈ લઈશું. અગિયાર છે એટલે બાર રાખશું તો પણ હાલશે. બાર. હવે આપણે જે કટોરીનું આપણે વધાર્યું હતું એટલે આપણે આમાં પહેલાં બધા કટકા મેકી જોઈશું. આજે આપણા ખંભાનો ભાગ રહ્યો ને એ મૂકી જોઈશું અને પછી એનું આપણે નીચેનું માપ લઈશું. આટલું આપણે માપ લેવાનું છે.
તો બે છે એટલે આપણે અઢીનું મૂકશું, એક બાજુ અઢીનું મૂકશું અને એક બાજુ આપણે બેનું મૂકશું. આ નીચેના પટ્ટા હેત, કેમ કે આપણે કટોરીનું નીચે ઉતાર્યું છે થોડુંક, એટલે આમાં આપણે થોડુંક આપણે આ નીચેના પટ્ટાનું માપ લઈ લીધું છે. તો હવે આપણે આને કરી નાખશું કટિંગ. આવી રીતે કટિંગ કરી લઈશું. હવે આપણા બધાય કટકા આપણે તૈયાર થઈ ગયા છે, તો આપણે આને મૂકીને આપણે બધાય કટકા આપણે પહેલાં ચેક કરી જોઈએ, રેડી થઈ જશે. આમ તો થઈ જ જશે. તો આપણે આને પહેલાં ખંભાનું લઈ વાહાનું લઈ લઈશું આવી રીતે. હવે આને આપણે કટિંગ કરી નાખવાનું છે. આવી રીતે બધાએ મૂકીને આપણે કટિંગ કરી નાખવાનું. આ આપણો પાછળનો ભાગ તૈયાર થઈ ગયો. હવે આપણે આવડો આ ભાગ લઈ લઈશું. આને આપણે કટિંગ કરી લઈશું. આવી રીતે બધાય કટકા મૂકીને આપણે કટિંગ કરી નાખવાનું. હવે આપણે બાયું મૂકીને કટિંગ કરી લઈશું. આપણે જે બાયું આપણે આ જે કપડું સડાવવાનું બાકી છે એ તો આપણે બાકી જ છે, એ પછી સડાવશું. ભૂલ થઈ ગઈ.
આવી રીતે આપણે અહીંયા કટોરી મૂકી દઈશું અને અહીંયા આપણે બાયુનું કટિંગ કરી લઈશું. આપણે બાયુનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે આ કટોરીનું આપણે એટલું લઈ લઈશું. આવી રીતે આપણે કટોરી અહીં મૂકી દઈશું અને આને આપણે કટિંગ કરી નાખશું. આપણે કટોરીનું તૈયાર થઈ ગયું. હવે આપણે જે ઓલા પટ્ટા જે વધ્યા હતા નીચેના, એ પટ્ટા આપણે લઈ લઈશું અહીં. તો એ પટ્ટા અહીંથી આવી ગયા છે. આપણે વધારાનું કપડું કાપી નાખશું. તો આપણે પહેલાં આવી ગયો છે ખંભો, એટલે પાછળનો ભાગ આવી ગયો છે, ખંભો આવી ગયો છે, આ કટોરી આવી ગઈ છે અને આ પટ્ટા આવી ગયા છે અને આ આવી ગઈ છે બાયું. તો આપણું blouse cutting થઈને તૈયાર થઈ ગયું છે. અને આપણે આ જે ગાજ બટન પટ્ટી હોય એ આપણે લઈ લઈશું. આને આપણે પછી કટિંગ કરી નાખશું. અને આપણે આ જે પટ્ટી રહી એ આપણે ગળાઈની મૂકવાની છે. આ ગળાઈની પટ્ટી છે. તો હવે આપણું blouse તૈયાર થઈ ગયું છે. તો આપણો વિડીયો અહીંયા હવે પૂરો થાય છે.